જો આ ધાણા આમાં એક પારી થોડાક ઉગ્યા હતા, એ આપણે એમાં દવા ભેગી લાગે ગઈ એટલે નિર્વાહ તમે જોઈ શકો છો કૃષિ બલમને એટલું રિઝલ્ટ આવે. રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો દીપકભાઈની બે દિવસે ફોન કરતા ભાણવડથી, તે આજે આવ્યા એ કે રવિવારે ગોઠવીએ કે તે આજે આપણી આવ્યા જો ત્રણેક વાગ્યાથી જીરામ ઘુમરો માર્યો બધામાં, અને આપણી આઠક દિવસે આ દવાનો રાઉન્ડ માર્યો હતો તે જોવા આવ્યા હતા બધું ચેક કરવાનું. આપણી રિઝલ્ટ સારું મળ્યું. અને આપણી પરવા મગમાં એક ફેરે રાઉન્ડ લીધો હતો, આપણે એક જ ફેરે લીધો હતો, તો રિઝલ્ટ સારું હતું પરવા. હવે દીપકભાઈ તમે થોડુંક જણાવો જી દવા વિશે.
તો પહેલાં તો હું મારો થોડોક અભિપ્રાય આપી દઉં. આપણે Shri Jam pharma producer company limited એટલે એક એફપીઓ, ફાર્મા પ્રોડ્યુસર કંપની જેને શોર્ટમાં કે દસ હજાર એફપીઓ જે કેન્દ્ર સરકારના બનાવવાના હતા આખા ભારતમાં, એનો એમ એવો હતો કે ડબલ ઇન્કમ ખેડૂતને.
હમ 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 બરોબર.
ડબલ ઇન્કમ એટલે કેવી રીતના, કોઈ આપણે હવામાં તો થઈ શકે એમ છે નહીં.
હા.
ડબલ ઇન્કમનો સ્ત્રોત બે જ વસ્તુ હોય, કાં તો તમે ઇનપુટ એટલે કોઈ તમે ખેતરમાં કોઈ પેસ્ટિસાઇડ બિયારણ તમને સસ્તું જડે અને એમાં જે માર્જિન રહે એ તમારો ડબલ ઇન્કમનો સોર્સ કહેવાય, અથવા વેચાણમાં ઊંચા ભાવનો જાય તો એ સોર્સ કહેવાય.
હમ હમ
એના અંતર્ગત આપણે આ એફપીઓ ભાણવડમાં ચાલુ થયું છે.
હમ
એફપીઓનું કામ શું? એફપીઓનું કામ એવું છે કે ખેડૂતોને સારી કંપનીની સારી પ્રોડક્ટ આપવી અને સસ્તી આપવી બજાર કરતા.
હમ હમ બરોબર.
એટલે એના અંતર્ગત આપણે શરૂઆત કેવી રીતના કરવી તો કે ભાઈ અત્યારે તો અનેક પ્રકારની દવાઓ આપણે માર્કેટમાં ઉપલબ્ધ છે.
હા હા
એકનું નામ લે તો એક ભૂલી જાય, બીજાનું નામ લે બીજું ભૂલી જાય.
હા હા
તો આપણે એક વર્ષ પહેલા આપણે આ કૃષિ બલમની શરૂઆત કરી હતી
બરોબર.
કે એક તો ઓર્ગેનિક પ્રોડક્ટ આવે,
હમ
બીજું આમાં યુરોપિયન યુનિયનનું સર્ટિફિકેટ છે ઈયુ અને નેશનલ ઓર્ગેનિક પ્રોગ્રામ એ ઓર્ગેનિકનું સર્ટિફિકેટ છે આમાં, અને એક આ રિસર્ચ પ્રોડક્ટ છે.
હમ બરોબર. હમ હમ
પણ આની ડિઝાઇન એવી બનાવેલી છે કે કોઈ પણ પેસ્ટિસાઇડ દવા સાથે તમે આને યુઝ કરી શકો,
હમ હમ
બરાબર. તો ગયા વખતે આપણે રામભાઈએ અને દેવસીભાઈએ આપણે આ પ્રોડક્ટનો છંટકાવ કર્યો હતો એના મગમાં, અને એમાં એને સારા એવા રિઝલ્ટનું ઉત્પાદન આવ્યું.
હમ
એટલે આ પ્રોડક્ટ જે છે એક તો વાયરસ ના આવવા દે એના માટે પ્રોટેક્શન આપે વાયરસને. વાયરસ એટલે શું? તો સુકારા, તારિયા, જાંબુડા કલર થવા, લીલો સુકારો, આ બધા એક જાતના વાયરસ છે.
હા હમ લીલો સુકારા.
વાયરસ આપણે ક્યારેય જોઈ નથી શકતા, આવે ત્યારે ખ્યાલ આવે.
હમ.
બાકી અન્ય કોઈ આપણે થ્રીપ્સ હોય, મહી હોય, એ આપણે જોઈ શકીએ, ઈયળ હોય તો એને આપણે મારી શકીએ, પણ વાયરસને આપણે મારી નથી શકતા, આવ્યા પછી ખબર પડે.
હા, એ તો આપણે દેખી શકીએ. હા. હમ
તો આનો પહેલેથી આપણે છંટકાવ રાખીએ તો કોઈ વાયરસ એન્ટર ન થાય.
હમ
અથવા માની લો કોઈ વાયરસ આવી ગયો તમારા જીરામાં કે ધાણામાં કે ક્યાંય પણ કોઈ બાગાયતમાં, બકાલામાં, કુકડ, જેમ કે મરચીની અંદર કુકડ, તો આના વાવેતરના બાવીસથી પચીસ દિવસ પછી ગમે ત્યારે આના છંટકાવ ચાલુ કરીએ એટલે વાયરસ ક્યારેય આવે નહીં.
હમ હમ હમ. નહીં. અને આપણે હમ.
કદાચ માની લો આવી ગયો હોય તો આગળ વધવાનું બંધ થઈ જાય ને એમાં રિકવરી ચાલુ થઈ જાય.
બરોબર. ને આપણે આના કેટલા રાઉન્ડ લેવા પડે?
આના રાઉન્ડ તમારે ત્રણથી ચાર મિનિમમ લેવા પડે, ચાર રાઉન્ડ તો.
ચાર રાઉન્ડ.
હા,
બરોબર. કેટલા દિનની અંતરે?
એટલે એક રાઉન્ડના થયા પછી પંદર દિવસના અંતરે લેવાના હોય છે.
બરોબર.
બરાબર.
હમ હમ. અને આપણે ઓલો હીલર છે એ શું કામ કરે?
આ હીલર જે છે એ એક એવું મેકેનિઝમ એમની અંદર, એક તો આ ટીકરનું કામ કરે, દવાને પ્રોપર ચોંટાડી રાખે.
હમ
પછી આને કોઈ આપણે પેસ્ટિસાઇડ દવાનો જે ઉપયોગ કરીએ એનાથી આપણા પાકને આંતરિક નુકસાન થતું હોય છે, પાકને, જીવાતને તો મરી જાય, કોઈ મુરઝાઈ જવું આ તે, તો આની અંદર એક મેકેનિઝમ આવે, એ એક મલમ પટ્ટીનું કામ કરે કે એનાથી પણ સારા એવા રિઝલ્ટ બધાને મળ્યા છે.
હમ. બરોબર. હમ. બરોબર. હમ હમ.
આપણે કે આને આની માત્ર કિંમત ત્રણસો રૂપિયા જ છે અને ત્રીસ પંપ થાય, અને સાડા સાતસો એમઆરપી અને ત્રીસ પંપ થાય.
બરોબર. ત્રીસમાં. હમ હમ.
આ ત્રીસ પંપનું એક છે ત્રણસો એમએલ, દસ એમએલ જ નાખવાનું છે.
દસ એમએલ નાખવાનું ને?
હા, ચાલુમાં ભલે ફોન લઈ.
હમ.
હા લીલાભાઈ, તો પચીસ રૂપિયે બાવીસ રૂપિયા પંપ પડતર થાય તો ખરેખર આ સમય પ્રમાણે ઉત્તમ કહેવાય, સસ્તું કહેવાય.
હા. હમ હમ. સસ્તું કહેવાય.
તો એવું ખેડૂતોનું કેવું છે ને અમારું કેવું છે. હું કહીશ તો વળી તમને એમ થશે કે દીપકભાઈ આવું બધા
ના ના ભાઈ, આપણી રિઝલ્ટ સારું મળે, આપણી અનુભવ કરેલ છે પરવા.
બરાબર રિઝલ્ટ મળતું હોય તો જ. અને એક તો મારે ખૂણામાં એવી જગ્યાએ છે આપણો એફપીઓ કે ત્યાં સ્પેશિયલ જો રિઝલ્ટ ન હોય તો કોઈ મારે ત્યાં આવે નહીં, એ
આવે નહીં.
એ અંદર અંદર ગારે છે બધી દુકાન.
ક્લિયર. એટલે આપણા એફપીઓના માધ્યમથી તમને જે પણ પ્રોડક્ટ આપવામાં આવશે એ એનું રિઝલ્ટ હશે તો જ આપવામાં આવશે, નકર આપવામાં આવશે જ નહીં.
હા હા. એ આપણે એક પંપમાં કેટલી મિલી નાખવાની?
આ દસ મિલી ને આ દસ મિલી, દસ દસ મિલી.
બે દસ દસ મિલી નાખવાની ને? બરોબર.
હવે જે ડબલ ઇન્કમ ફાર્મરને કરવાની છે એનો મતલબ એવો કે તમે જો આવા પ્રોડક્ટ યુઝ કરો તો સ્વાભાવિક છે ફૂલમાં વધારો કરે ને ફૂલને ટકાવી રાખે.
હા હા, તો જ ડબલ ઇન્કમ થાય.
તો શું થયું કે તમારું ફૂલ ખરે નહીં અને જે ઉતારો આવવાનો હોય એ તમને બરાબરનો મળી જાય.
હા હા. એ આવી શકે. બરોબર મળી જાય.
પણ આ કોઈ જનરલી સમજાવે નહીં આવું બધું.
હા હા.
બાકી તો ઘણી બધી પ્રોડક્ટ આપણે માર્કેટમાં મળતી હોય, પણ આનો એક ફેરે યુઝ કરીને તમે આના રિઝલ્ટ લઈ શકો તો તમને ખરેખર માર્કેટની અંદર અત્યારે એટલું આ ઉભરી આવ્યું છે, આ પ્રોડક્ટથી માણસ ખેડૂત બધા સેટિસ્ફાય છે, એમ ટૂંકમાં સંતોષ છે,
હા હા. હા હા. હા, સંતોષ છે. ના ના, રિઝલ્ટ સારું જ મળે એનું.
રિઝલ્ટ સારું મળે.
હા
એફપીઓના માધ્યમથી પણ જે પ્રોડક્ટ આવશે એ રિઝલ્ટ ઓરિએન્ટેડ હશે, એ તો એક તમને વિશ્વાસ અપાવી શકીએ આપણે.
હા હા.
બરાબર. આ એફપીઓમાં જોડાયેલા છે રામભાઈ.
હા.
પછી આપણે નવું હમણાં Gujarat Indo fertilizer golden gift.
hmm Hmm Golden gift.
આ એક એમિનો એસિડ આવે વિટામિનનું નેચરલ.
હમ હમ
તો આનાથી શું થશે, જ્યારે ફૂલ બંધાય કોઈ પણ પાકમાં, ધાણા હોય કે જીરું હોય, બાંધણી ચાલુ થાય પછી આનો છંટકાવ કરો ને એટલે દાણા મોટા થાય, ટકાઉ ને મોટા, જેથી હું ઉત્પાદનમાં વધારો થયો.
હમ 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 બરોબર. હમ
આ તમારે જનરલી વીસ મિલી જ નાખવાની છે.
વીસ મિલી પંદર લીટર પાણીમાં.
હા, પંદર લીટર પાણીમાં બે પંપ છાંટવા હોય તો, ત્રણથી ચાર પંપ તમારે છાંટવા હોય વીઘે, જ્યાં માની લો આપણો પાક મોટો થઈ ગયો તો વધારે દવાની જરૂરિયાત હોય તો પંદર મિલી.
હમ હા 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 તો પંદર મિલી.
હા, તો આની તમે ટ્રાય કરી શકો.
બરોબર.
આપણે હમણાં આનું આપણે મંગાવીએ છીએ, બજાર કરતાં તમને નીચા ભાવનું મળી શકશે આ, એવી ટ્રાય ચાલુ છે.
હમ બરોબર.
આ પાંચસો એમએલ છે એ આપણે એવું વિચારીએ છીએ કે આઠસોની આજુબાજુ, સાડા સાતસો આઠસોની આજુબાજુ આનું આપણે ભાવ રાખીએ.
હમ
આનો એમઆરપી તો બારસો ને એંસીની છે, બરાબર?
બરોબર.
પણ આપણે નીચા ભાવનું દેવું કે જેથી કરીને ખેડૂને ફાયદો.
ફાયદો થાય.
એમિનો એસિડ તમને ક્યાંય પણ મળે ને તો તમે આ જ વાપરજો. Amino acid vitamin Vitamin અલગ અલગ કંપનીના ઘણા આવતા હશે, પણ આપણે ગુજરાત ઇન્ડો ફર્ટિલાઇઝરનું પ્રાયોરિટી આપીએ છીએ કે જે આપણે સસ્તામાં તમને દઈ શકીએ.
Amino acid vitamin. હમ બરોબર. હમ
બાકી માર્કેટમાં બીજા એમિનો એસિડ મળતા હશે તો એ કદાચ મોંઘાઈ હોય બીજી કંપનીના, બરાબર?
હમ
તો એની પણ તમે ટ્રાય કરી શકો. બીજું
પ્રશ્નમાં તો એવું છે કે ઓલી પેસ્ટિસાઇડ આવે કે
ઓર્ગેનિક આવશે, આ ઓર્ગેનિક આવશે. એનું કારણ શું છે કે જો અહીંયા યુરોપિયન યુનિયનનું જો અહીંયા આવ્યું સર્ટિફિકેટ, નેશનલ ઓર્ગેનિક પ્રોગ્રામ ઇન્ડિયાનો, બરાબર? એનું સર્ટિફિકેટ છે જે આમાં આવ્યું, બરાબર જે છે.
આપણી જીરામાં કૃષિ બલમ દવાનો ઉપયોગ કીધો. આવી નરવાઈ કપડી જીરે ફીટ આજે આઠ દી થયા. આજ રવિવાર હતી, આવતી રવિવારે છાંટી હતી દવા. આપણી દવા છાંટ્યા પછી નીકળ્યું આવું કલરમાં નેર્યું. ગાજરમાં કારણ કે થોડીક એની ઝેણી ઉડી હતી, ગાજરના લોદરી ઠાવકા હતા ગયા. મેથીમાં એવી નરવાઈ આવી, ગમે એ પાકમાં છાંટી આપણી છાંટે કે ગમે એ પાકમાં.
આવું રિઝલ્ટ છે એનું. આપણે તો રિઝલ્ટ સારું આવ્યું. એટલી નિર્વાય કપડી ભેગી આપણી એક જીવાતની નાખી દીધી નોર્મલ, બીજી એકી નથી છાંટી. પાછો એક બે દીમાં પાછો રાઉન્ડ લેવો છે દવાનો આપણી.